થોડા દિવસો અગાઉ ખેડા જિલ્લાના નડિયાદમાં વહેલી સવારે નડિયાદ શહેર ખાતે રહેતા શુભમ ઉર્ફે ભીમ, તેનો મિત્ર વિવેક ઉર્ફે ભૂરિયો અને નિમેશભાઈ દરબારની પત્ની ઈશાબેન ત્રણેય જણા નડિયાદ સંતરામ રોડ ઉપર આવેલ નિલય કોમ્પ્લેક્સ પાસે દાળપુરી ખાતા હતા. તે સમયે નડિયાદના રહેવાસી વિક્રમ બાબુભાઈ તળપદા અને તેના મિત્રો દાળપુરી ખાવા માટે આવ્યા હતા. ત્યારબાદ વિક્રમ તળપદા પેશાબ કરવા માટે ગતા નિમેશભાઈની પત્ની બેઠી હોય તેને પેશાબ કરવાનું ન પાડતા તેને ઝઘડો કરેલ અને જે બાબત વિક્રમ અને તેના મિત્ર સાથે ઝઘડો થયેલ અને ગાળાગાળી થઈ હતી, જેનો વીડિયો ઈશાબેને વીડિયો ઉતારી લીધો હતો. જે ઝઘડાની અદાવત રાખીને બાદમાં શુભમ ભીમ નડિયાદ બસ સ્ટેન્ડ પાસે હોય તે વિક્રમ તળપદા અને તેના અન્ય મિત્રો આવીને લોખંડની પાઇપો તથા પાવડાના હાથા લઈ ગાળો બોલી ફોન તેનો પછાડી નાખ્યો હતો અને પગના ભાગે અને ખભાના ભાગે માર મારતા શુભમ ગંભીર રીતે ઘવાયો હતો. ત્યારબાદ તેના મિત્ર એક્ટિવા પર તેને બેસાડી સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયો હતો, જેને પગલે ગંભીર ઈજાઓ પહોંચતા શુભમ ગિલને ઓપરેશન કરાવવાની ફરજ પડી છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસને જાણ કરાતા પોલીસ દ્વારા શુભમ ઉર્ફે ભીમની ફરિયાદના આધારે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ પટેલ વૃંદા ગોવિંદભાઈ છે. અમે તેર તારીખે રાતના અઢી વાગે હું, મારો ભાઈ વિવેક અને મારા હસબન્ડ નિમેશ, અમે લોકો બેઠા હતા સંતરામ જે ચિરાગનો જે ફ્લેટ છે નીલમય કોમ્પ્લેક્સ, અમે ત્યાં બેઠા હતા. ત્યારે આજે બે માણસો છે, વિક્રમ કહીને એક બીજા ભાઈનું નામ મને ખબર નથી, એમણે આવીને ત્યાં બીભત્સ હરકતો કરી. એમણે પેશાબ કરતા હતા અને એમણે ચડ્ડો કરી નાખ્યો. એ જોઈને હું બોલી, પછી મારો ભાઈ બોલ્યો અને મારા હસબન્ડ બોલ્યા. તો અમે એમને કહ્યું, અમે એમને કેટલી વાર કહ્યું કે તમે અહીંયાથી જતા રહો, પણ એ ગયા નહીં ત્યાંથી. અને પછી એમણે સામે એમણે શરૂઆત કરી મારવાની. મારા ભાઈનો શર્ટનો બટન ફાડી નાખ્યો, એમણે લાત મારી અને એના પછી જે ઝઘડો થયો એ મારામારીનો ઝઘડો થયો, જે કાલે ન્યૂઝમાં બતાવ્યું છે એ એના પછીનો છે. એની પહેલાં જે થયું છે પાંચ મિનિટ પહેલાં, એની કોઈ વીડિયો બતાવ્યો છે નહીં. અને એના એ વાતને લઈને, એ જૂની અદાવતને લઈને, એ ઝઘડાને લઈને આને માર્યો છે અને બીજા ઘણા બીજા ચાર છોકરાઓને માર્યા છે. એક જણને ફ્રેક્ચર છે, બીજાને બી ફ્રેક્ચર છે, એક જણને આઠથી દસ ટાંકા આવ્યા છે. અને અમે બીકના મારે હું કેસ કરવા નહીં ગઈ, પણ ઘટના આ હતી કે એણે છેડતી કરી, એણે મારી સામે પેશાબ કરીને એ વાતને લઈને મારો ભાઈ વિવેક એ બોલ્યો ને એ કારણથી બીજા બધાના નામ આવ્યા છે. એમણે બી છેતરપિંડીથી બોલાવીને એમના માથામાં ફટકો માર્યો છે અને એમના હાથ પગ એમના બી તોડી નાખ્યા છે અને આના બી તોડી નાખ્યા છે જૂની અદાવતને લઈને. અને એમણે અમને એવું કહ્યું કે તમે કેસ કરશો નહીં, કે આપણે અહીંયા સમાધાન કરી દે છે. સમાધાન કર્યા હોવા છતાં એમણે આ ફરીથી સામેથી વાર કર્યો.
દીપકભાઈ બ્રાહ્મણ.
શું બન્યું?
હું સાહેબ છે ને બસ સ્ટેન્ડથી ગરબા જતેલો, પેલા તાલુકા ટોળું છે ને સાહેબ, એ સાઈડ નાઠું. તો હું ટોળા સાઈડ જોવા ગયો, ત્યાંથી સામે બે જૂથો છે ને, પેલી સાઈડથી આવ્યા અને આ સાઈડથી બી આવ્યા બે જણા. તો બધા પીચ બાબા નાઠા. તો એનામ છે ને સાહેબ, આપણે વિક્રમ કરીને છે ને, એને મારો ફોન લઈ લીધો કે તારા પર ફોનો બોનો કોણ આ જાણે તેમ તે લોકો ફોનમાં લઈને જતા રહ્યા. તો હું મારા મિત્ર જોડે જતેલો પછી તે જવાનગર બાજુ કે મારા ભાઈબંધને એવું કહે કે પેલો છે ને ફોન લઈને જતો રહે છે, મારો ફોન મારો પાછો અપાવી દે. તો હું જેમ સંતાના ચોકડી પહોંચ્યો ને એમ મને બૂમ પાડીને બોલ્યો કે અહીંયા. એટલામાં ત્યાંથી બે જણાએ ફેટ મારી દીધી અને એક્ટિવા બેહાડીને લઈ ગયા સીધું મલાપુરા.
મેં કીધું સર, મારા ફોનને આમ હતા, ડાયરેક્ટ ત્યાં આગળ પાઇપથી મારવાનું ચાલુ કરી દીધું. બે જણ ફેંટો મારવાનું ચાલુ કરી દીધું મોઢા પર. બીજા બે ત્રણ જણા આવ્યા, પછી એક જણાએ સીધી પગમાં ચાર પાંચ ફેંટો પેલી માર ચાલુ કરી દીધી પાઇપ.
શા માટે માર્યા?
એ લોકો એવું કહેતા કે ભાઈ, તું એવું કીધું કે તે ભૂરો એકલો બેઠો છે અને અમને એમ કહીને તે મારવા લઈ ગયા અને ત્યાંથી બધું ટોળું નીકળ્યું, એમને એવું હતું.
માર્યા શા માટે? શું હતું?
આ જૂનો છે ને, પાંચ દિવસ છ દિવસ પહેલાં જૂનો ઝઘડો હતો સાહેબ. આ દાલપુરી ખાવા બેઠેલા ને તેના આ લોકોનો વીડિયો વાયરલ થયેલો છે, એ બાબતનો ઝઘડો થયેલો છે. એનામાં એવું છે કે મેં આ લોકોને કીધેલું કે ત્યાં આગળ એકલો બેઠો છે, પણ મેં નહોતું કીધું. એક બીજો ભાઈબંધ છે, એમણે ફોન કરીને કીધેલું. એના મેં ભાઈબંધની એક્ટિવા બી તોડ નાખી છે, એણે કશું વાંક નહોતો, એની એક્ટિવા આખી એક્સેસ તોડ નાખી છે સાહેબ.
ઓકે.